ભેદભાવ ભાગ 2. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી. સુરત આવી છું અને ઠંડી એટલી બધી છે કે હવે તો જીભ પણ નથી ઉપડતી. આગળનો અધ્યાય આપણે સાથે વાંચીએ. શહેરની એક મધ્યવર્ગીય સોસાયટીમાં અજય અને પ્રિયાનું ઘર સૌને આદર્શ લાગતું હતું. સાંજે બાલ્કનીમાં પ્રિયા કોફી લઈને ઊભી રહી હતી. અજય સ્મિત સાથે ઘરે પાછો આવ્યો. પડોશીઓ કહે, વાહ, કેવો સારો પરિવાર છે ને, અને કેટલું સરસ દંપતી છે, હંમેશા ખુશ રહે. પણ એ સ્મિતો પાછળ કેટલાય અગણિત ઘાવ છુપાયેલા હતા, જેની કલ્પના કદાચ કોઈને ન હતી. અજય આખો દિવસ ઓફિસમાં ખપાતો હતો. મેલ, મીટિંગ અને મીટિંગ વચ્ચેનો જે તણાવ હતો, અને ઘરે પરત ફર્યા પછી ફક્ત ને ફક્ત એક જ પ્રશ્ન, મા બોલાવી રહી છે, આવતી રજાએ ચાલીએ ને? પ્રિયા મનમાં વિચારતી, રજા એટલે 2 દિવસની શાંતિ, એમાં પણ ફરી ત્યાં રસોઈ, સેવા પાણી, આ બધા નાટકો કેમ? તે બોલતી નથી, કારણ કે ઘરના સંબંધોમાં શાંતિ રાખવી તેની માટે પ્રેમ કરતાં પણ મોટો ધર્મ હતો. આ બધા ભાવો એ અંદરને અંદર સાચવીને રાખતી હતી. સાસરીનું ઘર મોટું, શોખીનું અને વાતાવરણ એક અદૃશ્ય રાજકારણ જેવું. વારંવાર ફૂઈ, નણંદ, દીકરી, દીકરા, નણદોઈ એક પછી એક આવતા જ રહે. કોણે કઈ સાડી પહેરી, કોણે કેટલું આપ્યું, આજે શાક શું બનશે, દરેક વાતનો હિસાબ ચાલતો રહે. અજય ઓફિસના કોલમાં ગુમ. સસરા ભોજન ટેબલ પર કિરણની ચર્ચા કરે છે. સાસુ મંદાબા રસોડામાં પ્રિયાને કહે છે, કિરણ તો ગઈકાલે પોતાના સસરા માટે પંજાબી બનાવીને લાવી હતી, તું પણ થોડી એનાથી શીખ પ્રિયા. ઘરે બેસીને કંઈક તો અલગ કર, તું પણ પંજાબી બનાવ. પ્રિયા હસતી રહે છે, પણ અંદરથી તેની દરેક શબ્દની ભીંસ જાણે મનને કાપી રહી હોય એવી લાગતી હતી. રાત્રે બેડરૂમમાં ટીવી ચાલુ રહે છે. પ્રિયા શાંત બેઠી હતી. અજય આંખો ફોનમાં ઘુસેડીને ચૂપચાપ બેસી રહ્યો હતો. ઓફિસના કામની ચર્ચા થઈ રહી હતી.
તે વચ્ચેનું અંતર ધીમે ધીમે લાંબો થતો જાય છે. શબ્દો વચ્ચેનું મૌન હવે ઘેરું બનતું જાય છે. પ્રિયા કહેવા ઈચ્છતી હતી કે તું મને જોઈ શકે છે, શું તું મને જોઈ શકે છે? પણ બોલી નથી શકતો. આ વસ્તુ પ્રિયા અજયને બોલી નથી શકતી, કારણ કે દરેક શબ્દ પછી ઘરમાં ઝઘડો, કકળાટ થવાની સંભાવનાઓ વધી જતી હતી. એક રાતે અચાનક જ વીજળી ગઈ. અંધારામાં ફક્ત દીવો ઝળક્યો. અજય બોલ્યો, "ટોર્ચ ક્યાં રાખી છે?" પ્રિયાએ શાંતિથી બતાવીને કહ્યું. એક ક્ષણમાં તેમની આંખો મળી, પણ એ નજરમાં પ્રેમ નહોતો. થાક, ગુસ્સો, નિરાશા એ બધું હતું. બંનેને ખ્યાલ આવ્યો, એકબીજાની પાસે છે, પણ કદાચ સાથે નથી. સવારના કોફી કપ સાથે અજય ફોન સ્ક્રોલ કરતો હતો. ઇન્સ્ટાગ્રામ પર લોકો લખતા હતા, "બેસ્ટ કપલ, કેટલું સરસ કપલ છે ને?" તેણે પોતાના ફોટા જોયા. બહારથી ચમકતા, પણ અંદરથી સાવ તૂટી ગયેલા. એ મનમાં બોલ્યો, લોકોને દેખાય છે ફક્ત સ્મિત, પણ એ સ્મિતની પાછળ કેટલાય બધા ઘાવ છે એ કોઈને નથી ખબર. કોઈ જોવા માંગતું જ નથી કદાચ. અને સ્ક્રોલિંગ આગળ વધી ગયું. એ જ ક્ષણે પ્રિયા રસોડામાંથી ચા લઈને આવે છે. "આજે સાંજે થોડી વોક પર જઈએ? ઘણા દિવસ થયા." અજયે સ્મિત આપ્યું, પણ એ આંખો ફોન પરથી ઉઠાવી ન શક્યો અને ચા ઉકળીને છલકાઈ ગઈ. જેમ તેમ સંબંધોની ગરમી ધીમે ધીમે હવે ખતમ થતી જઈ રહી હતી. ગમે તેટલું કરવા ઈચ્છીએ, પણ અજય અને પ્રિયાના આદર્શ પરિવારનો ભ્રમ કદાચ હવે બધાની સમક્ષ આવી જ જઈ રહ્યો હતો. એ દિવસ સમાપ્ત થયો, પણ વચ્ચેની દૂરીઓ વધી ગઈ. દુનિયા સામે બંને હસ્યા, પણ એકબીજાની અંદર ફક્ત મૌન જ છલકાઈ રહ્યું. તમને શું લાગે છે, હવે આ વાર્તા કયો મોડ લેશે? ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી.